પાલીતાણા શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે ઓમદેવસિંહ સરવૈયાની નિમણૂક, કાર્યકરોમાં ભારે ઉત્સાહ. સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા સંગઠનમાં ફેરફારો કરવામાં આવી રહ્યા છે. તેને પાલીતાણા શહેર કોંગ્રેસમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પાલીતાણા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પૂર્વ નગરસેવક ઓમદેવસિંહ મહાવીરસિંહ સરવૈયાની નિમણૂક કરવામાં આવી છે. હર હંમેશ શહેરીજનોના પ્રશ્નો માટે લડત આપતા ઓમદેવસિંહ સરવૈયાની નિમણૂક કરવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા નિમણૂક કરવામાં આવી છે. પાલીતાણાના પ્રવીણભાઈ રાઠોડ સહિત આગેવાનો દ્વારા ભલામણ કરવામાં આવી હતી, ત્યારે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ દ્વારા નિમણૂક પત્ર એનાયત કરી પ્રમુખ તરીકેની સત્તાવાર જાહેરાત કરી છે. ત્યારે પાલીતાણા કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને શહેર અને ગ્રામ્ય કોંગ્રેસ સમિતિ દ્વારા ભૈરવનાથ ચોક ખાતે ભવ્ય આતશબાજી કરી હતી. ફટાકડા ફોડી મોં મીઠા કરાવી ઓમદેવસિંહને પ્રમુખ બનાવતાના નિર્ણયને આવકાર્યો હતો અને ઓમદેવસિંહ સરવૈયાને અભિનંદન પાઠવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અને ઓમદેવસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે શહેરમાં કોંગ્રેસ પક્ષ મજબૂત રીતે લોકોનો અવાજ ઉઠાવશે, નાના લોકોના પ્રશ્નો સહિત અંગે કોંગ્રેસ પક્ષ લડત આપશે. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.